નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે હું અને દિવ્યેશ રામ સાહેબ ખાસ કરીને તમારી સમક્ષ એટલા માટે આવ્યા છીએ સાહેબ કે આપણે આજે રેવન્યુ તલાટીનો નવો સિલેબસ આવ્યો છે, બરાબર છે, એના ઉપર ચર્ચા કરવાની છે.
હમ હા હમ
અને ખાસ કરીને આપણે સાહેબ એની અંદર જે જે અત્યારે સરકારશ્રી દ્વારા જે ટૂંકમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે આ સિલેબસ મૂકવામાં આવ્યો છે સાહેબ, બરાબર, એ કેટલા અંગે અંશે યોગ્ય છે એના વિશે આજ વાત કરવી છે સાહેબ ખાસ.
હા આપણે વાત સો ટકા કરવી છે કે તલાટીનો સિલેબસ આવ્યો સાહેબ.
હા
હવે હું એમ કહું કે ગ્રેડ પે છે એ તમને આપે છે ઓગણીસોનો ભાઈ.
હા સાહેબ, બરાબર છે.
પછી સાહેબ દસ વર્ષ પછી તમે વિચારી અને તમે એમ કહો કે નાયબ મામલતદારનું પ્રમોશન કરવાનું છે અને એટલા માટે અમે મુખ્ય પરીક્ષા લઈએ સાહેબ, તો પહેલાં તો હવે આખું ગુજરાત લખશે મુખ્ય પરીક્ષા.
હા હા
હવે જે વ્યક્તિને મુખ્ય પરીક્ષા જ દેવી છે તો પછી જીપીએસસીને જ ન દે, સમજો સાહેબ.
હા એ વાત એ વાત એ તમારી સાચી છે સાહેબ.
હા
અને બીજું કેવું છે સાહેબ કે આજે સિલેબસ આવ્યો છે, જે પહેલી વાર પ્રથમ વખત વિદ્યાર્થીઓ જોવે છે એને રેવન્યુ તલાટીનો સિલેબસ ના ખબર હોય તો ફરીથી એકવાર પહેલા કહી દઉં સાહેબ, બરાબર?
હા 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 આપણે સાહેબ અહીંયા લીધો જ છે સિલેબસ લીધો છે અને વાત ચર્ચા કરી જ છે આપણે કે આ દો પ્રાથમિક પરીક્ષાનો સિલેબસ બસો માર્કનો, એટલે એકય સબ્જેક્ટ અહીંયા બાકી નથી રાખ્યો પારસભાઈ, પહેલી વાત ઈ, બરાબર.
હા હા, લ્યો પેલા સિલેબસ. હા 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 સાહેબ, હા
અને પ્રાથમિક પછી મુખ્ય પરીક્ષા, એમાં તમે વિચારો પારસભાઈ કે ગુજરાતી લેંગ્વેજ સાહેબ સો માર્કનું છે, ત્યાંથી વાંધો નથી કે આપણી માતૃભાષા ગુજરાતી હે પારસભાઈ, પણ ઇંગ્લિશ લેંગ્વેજ છે ને ભાઈ, એ ઇંગ્લિશ લેંગ્વેજ સો માર્કની આપી અને એમાંય મેન્ડેટરી, મતલબ કે ફરજિયાત આ પેપર છે.
હા બરાબર, હા બરાબર,
હવે જીપીએસસીના સિલેબસમાં પારસભાઈ ત્રણસો માર્કનું છે, પણ એ ગૌણ છે, અને અહીંયા તમે મુખ્ય પરીક્ષામાં ફરજિયાત રાખો છો તો ગુજરાતનો વિદ્યાર્થી આમાં તો એને ગ્રામરમાં તકલીફ પડે છે ભાઈ.
હા બરાબર છે. એટલે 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 સાહેબ આની અંદર એકચ્યુઅલીમાં કેવું છે કે ક્લાસ વન ટુની તમારે જો પરીક્ષા આપવી છે તો તમારા માટે ઇંગ્લિશનું પેપર મેન્ડેટરી છે.
હા હા હા
અને હમણાં જ સાહેબ લેવાયેલી પરીક્ષા જોઈએ આપણે જનરલી તો કે ભાઈ પીએસઆઈની પરીક્ષા હમણાં લેવાની, બરાબર છે સાહેબ, તો એમાં મેં મુખ્ય પરીક્ષા હતી, બરાબર, હા એમાં હતી, બરાબર છે.
હા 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 મુખ્ય પરીક્ષા એમાંય હતી. હા,
તો એમાં પણ સાહેબ સિત્તેર માર્કમાં ગુજરાતી અને ત્રીસ માર્કમાં અંગ્રેજી હતું, બરાબર.
અંગ્રેજી.
હવે જ્યારે આમાં સાહેબ ટોટલ સો માર્કમાં, બરાબર છે.
હા,
અને સાહેબ
અત્યારે વિદ્યાર્થીને પારસભાઈ પ્રિલિમની ચિંતા કોઈ નથી, પણ મુખ્ય પરીક્ષામાં અમે કરીશું હું.
હા બરાબર છે. અરે અને સાહેબ બીજો મુદ્દો, આપણી જે આ પરીક્ષા પદ્ધતિ છે, હું એક વાત બહુ સ્પષ્ટ કરવા માંગુ છું સાહેબ અહીંયા કે ગુજરાત સરકારની આ વર્ગ ત્રણની ભરતી છે, બરાબર, આ સિમ્પલ વાત છે, બરાબર.
હા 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 વર્ગ ત્રણની. હા હમ
ક્લાસ વન ટુની ભરતી છે, એમાં તમે જે પેપરો લ્યો છો, નાયબ મામલતદારની પરીક્ષામાં મેન્સ એક્ઝામ લ્યો છો તો બરાબર છે.
હા
પણ માની લ્યો સાહેબ કે દરેક વિદ્યાર્થીઓ એક લેવલ છે બધા વિદ્યાર્થીઓનું, બરાબર છે, જેનું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ જેવું છે, બરાબર, એનું લેવલ છે, તો એ વર્ગ ત્રણની તૈયારીઓ કરતો હોય, બરાબર.
હમ સો ટકા.
અને આની પહેલાંની ભરતી જોવા જઈએ સાહેબ રેવન્યુ તલાટી, હા હા
અરે હમણાં જોઈ લ્યો ને આ સીસીની ભરતી, સીસીની ગ્રુપ બી અરે સાહેબ, પછી પારસભાઈ કેવું થાય કે આવી રીતે ભરતી કાઢે, આ હાલે, આમાં ગોટાળો થાય, પછી પ્રશ્ન કે આખી ભરતી ક્યાં જાય?
હા હા
કોર્ટમાં જાય.
હા સાહેબ, એ
અને કોર્ટમાં જાય એટલે નીકળી જાય બે વર્ષ.
પણ સાહેબ વિસંગતતાઓ થાય છે આની અંદર.
હા
વિસંગતતાઓ કેવી છે સાહેબ કે માની લ્યો કે સીસી પરીક્ષા લે છે તો પહેલા સો માર્કનું પેપર લે છે, આ લોકો બસો માર્કનું પેપર લે.
હા
હાલો, એનાથી વિદ્યાર્થીને કે કોઈ વ્યક્તિને વાંધો નથી કે ભાઈ હાલો બસો માર્કનું એમસીક્યુ વાળું પેપર છે તો આપણે ભરીએ.
હા વાંધો વાંધો નથી. હા
પહેલો મુદ્દો સાહેબ. બીજો મુદ્દો એની અંદર એવું થાય છે કે સીસીની બી ગ્રુપની પરીક્ષા છે જે તમારી એમસીક્યુ બેચ જ લેવાય છે, બરાબર?
હા હમ હમ
તો આની અંદર તમે એ જ પરીક્ષાની અંદર શું કરો છો કે ભાઈ મુખ્ય મુદ્દાઓને આ જે મુખ્ય પરીક્ષાઓ છે એને ધ્યાનમાં રાખો.
હમ હા
હવે ત્રીજો મુદ્દો લે સાહેબ, હમણાં જ હાઈકોર્ટ ડીવાયએસઓની પરીક્ષા લેવાની, બરાબર?
હા
હવે એનો ગ્રેડ પે છે ને સાહેબ એ ઊંચો જ છે, બરાબર છે?
હમ હા
એનો ગ્રેડ પે ઊંચો છે, હાઈકોર્ટ છે તો ફૂલ પગારવાળી જોબ આપે છે, બરાબર છે?
સો ટકા.
અને નાયબ મામલતદાર ડીવાયએસઓ જેવડી જ એની કેટેગરી, તો એ પણ સાહેબ પ્રિલિમ પરીક્ષા એમસીક્યુ લે છે અને મેન્સ એક્ઝામ એને એમસીક્યુ લીધી સાહેબ, બરાબર છે?
હા સો ટકા.
આ પહેલો મુદ્દો સાહેબ, આ ડીવાયએસઓ. હવે હાઈકોર્ટ આસિસ્ટન્ટ લઈ લ્યો સાહેબ, હમણાં જ ગઈ, હમણાં એના ઓર્ડર આપ્યા, બરાબર છે?
હા, હમણાં જ ગઈ, હમણાં ઓર્ડર પણ અપાણા. હા
તો એમાં એ જ મુદ્દો છે સાહેબ. તો આ રેવન્યુ તલાટી આ એક જ ભરતી એવી શું કામ કે સાહેબ એની અંદર પ્રિલિમ પરીક્ષા આપે, બીજું સાહેબ મુખ્ય પરીક્ષાઓ આપવી છે, સમજો તમે મુખ્ય પરીક્ષાઓ તમારે જ્યારે લેવી છે, બરાબર છે, તો તમે અને બીજું સાહેબ એ દસ વર્ષ પછી સાહેબ,
હા હમ હમ એટલે એ કેટલું વિચારવાનું યોગ્ય એમ.
હા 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 દસ વર્ષ પછી આમાં કેવું છે સાહેબ કે
હવે આજે પારસભાઈ આ તલાટીની જો આજે આ આવી ગયો ને તો હવેની આગળ જતા પોલીસ કોન્સ્ટેબલ મુખ્ય પરીક્ષા નાખશે સાહેબ.
અને અને સાહેબ બીજું હજી એક વાત કીધું, હજી આનાથી વિશેષ કે પંચાયત સેવા પસંદગી મંડળે પોતાની ભરતી બહાર પાડી છે, એનો સિલેબસ આપ્યો છે સાહેબ, એમાં એમાં એક જ પેપર છે, બરાબર?
હા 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 અલાયદો સિલેબસ આપ્યો હે. હા
કે પંચાયત તલાટી થવું હોય તો એક પેપર સાહેબ, નાયબ ચીટનીસ, બરાબર, એ બેતા એ બેતાલીસો નો ગ્રેડ પે વાળી નોકરી છે, બરાબર, જોબ છે.
હા ના, ઈ તો ઈ તો ઊંચા ગ્રેડ પે વાળી. હા
તો એમાંય સાહેબ શું છે ખબર છે કે ટૂંકમાં એક પરીક્ષા આપી છે.
હા
હવે એક પ્રિલિમ લેવી છે, મેન્સ લેવી છે. હાલો તમારે વિદ્યાર્થીઓની સંખ્યાઓ ખૂબ વધી જાય છે, બરાબર છે, તો પ્રિલિમ્સ અને મેન્સ બે તબક્કાની અંદર પરીક્ષા લેવી હોય તો લે, પણ બીજું પેપર તો એમસીક્યુ બેઝ રાખવું જોઈએ ને સાહેબ, બરાબર?
હા હા સો ટકા.
આમાં કેવું છે સાહેબ કે આ આપણે સરકાર એવું કહે છે કે છેવાડાના માનવીનો વિકાસ કરવો છે, બરાબર?
આમાં કેમ વિકાસ થાય ભાઈ?
એટલે ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થીઓ સાહેબ આ આ પરીક્ષા પેટર્નને લીધે અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ તો ફોર્મ નથી ભર્યા સાહેબ.
હમ હમ સાહેબ, પહેલી વાત તો એ તમને કહી દઉં કે આ અમે વિરોધ કરીએ છીએ, ચલો અમે અમારી રીતે કરીએ છીએ વિરોધ, પણ અમારા વિદ્યાર્થીઓ જય કરિયર ઓનલાઈનના વિદ્યાર્થીઓ દ્વારા અમારા દ્વારા તમામ જગ્યાએ ફરિયાદ કરવામાં આવી છે.
હા
પહેલી વાત તો એ, હા, વિદ્યાર્થી માટે અમે પહેલું કાર્ય અમે કર્યું છે ભાઈ.
હા, તમામ જગ્યાએ અમે આવેદનપત્રો, બરાબર છે, હા
એટલે આખા ગુજરાતની અંદર દેખો, યુવરાજસિંહ જાડેજાએ વિરોધ નોંધાવ્યો હતો, એના થકી વિદ્યાર્થીઓ પછી આગળ જતા હતા.
હા હા,
પછી બીજી એકેડેમી વાળા જે પણ એકેડેમી છે બધાએ ભાઈ વિરોધ કર્યો જ છે.
બધાય બધાય સાહેબ વિરોધ કરવો, વિરોધ નથી સાહેબ, સમજો.
વિરોધ નથી પણ એને બદલાવ માટે થઈને પ્રયત્ન કર્યો છે સાહેબ.
મુદ્દા શું છે સાહેબ કે તમે એક એક જ એક જ વર્ગ ત્રણની ભરતી કરો છો તો દરેકના સિલેબસ અલગ અલગ કેમ?
હા હા
બરાબર છે, એક લેવલે હાલો એમ, બરાબર છે.
હવે તમે જગ્યા અહીંયા ત્રેવીસો નેવ્યાસી કરી છે, પણ ત્રેવીસો નેવ્યાસીમાં આપણે કેમ કરવું ભાઈ?
હા હા
જેને ઇંગ્લિશ નથી ફાવતું અને છેવાડાનો વ્યક્તિ છે અને એ બિચારો કોન્સ્ટેબલ આપે, હમણાં કોન્સ્ટેબલ ગઈ અને માની લો કે કોન્સ્ટેબલ હવે આવવાની જ નથી, તો આ તલાટીની પરીક્ષા એના માટે તો ઓપ્શન નહીં ને સાહેબ.
હા સાહેબ, પહેલા તો આ ભરતી બાર પાસ ઉપર લેવા દે, સમજો, બરાબર.
હા, પેલા બાર પાસ ઉપર લેવાથી.
હવે હવે આ ભરતી ગ્રેજ્યુએટ ઉપર લેવા માંડી.
હા
હાલો, ગ્રેજ્યુએટને ધ્યાનમાં રાખીને પણ તમે આ મેન્ડેટરી સિલેબસ બનાવ્યો તો સાહેબ ક્લાસ વન ટુ કક્ષાની ભરતીઓ હોય, બરાબર છે, જે ક્લાસ વન ટુ કક્ષાની ભરતીઓ છે, બરાબર, એની અંદર પણ ઇંગ્લિશનો વિષય કેવો છે કે ઓપ્શન તમારે મેરિટમાં જનરલી આવવાનું થાય.
હા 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 હા
બીજું સાહેબ, એવી પણ કેટલી ક્લાસ વન ટુ કક્ષાની પરીક્ષાઓ છે, બરાબર છે, જેમાં માત્ર એક પરીક્ષા આપવાની છે અને પછી સીધો ઇન્ટરવ્યુ છે સાહેબ, બરાબર.
હા ડાયરેક્ટ ઇન્ટરવ્યુમાં પૂરું થઈ ગયું. હા, direct class class one two થાય છે.
હા, એટલે એને બે પરીક્ષા એ સીધો class one class two, હા, ક્લાસ વન ટુ થાય છે, બરાબર, એ સ્પેશિયલ ભરતી હોય છે સાહેબ.
હા
તો માત્ર સાહેબ આ રેવન્યુ તલાટીની ભરતીની અંદર જ કેમ આવું એમ મુદ્દો શું છે સાહેબ?
હા
જો આ મુદ્દાઓ ટૂંકમાં બધી વિસંગતતા હોય, તમારી તમારી સંગતતા છે બધી.
વિસંગતતા સો ટકા. પણ આ આ સાહેબ પારસભાઈ, આ બધું અમુક અધિકારીઓના કારણે થાય છે, જ્યાં સુધી જાણ્યું છે ત્યાં સુધી, બરાબર.
હા હા
એટલે આ અમુક વસ્તુ યોગ્ય છે નહીં, આપણે એનો વિરોધ નોંધાવીએ.
નહીં,
અને તમે પણ સાહેબ સીએમઓ પોર્ટલ છે એની અંદર વિરોધ કરી શકો તમે.
હા,
ભાઈ તમે અરજી આપશો, વિદ્યાર્થી જાગશો નહીં ત્યાં સુધી કંઈ નહીં થાય. જો આ આવી ગયું તો વારંવાર હવે આગળની ભરતીઓમાં પણ પારસભાઈ આ તકલીફ રહે.
એટલે સાહેબ આમાં કેવું હોય, વિદ્યાર્થીઓને એમસીક્યુ બેઝ પરીક્ષા લેવાય તો વિદ્યાર્થીઓ વિરોધ નથી કરતા સાહેબ.
હા,
અને હજી હજી એક સાહેબ એક આમાં તર્ક છે.
સો ટકા. પછી આમાં પાછું પારસભાઈ એ કીધું કે આ પરીક્ષામાં પ્રિલિમ પરીક્ષા આપી, માની લો કે પ્રિલિમ પરીક્ષા આ એમાં એની આમ ઓપ્શનલમાં એવું લખ્યું કે અમે સીબીઆરટી લેશું અને કાં પછી અમે એમસીક્યુ આધારિત લેશું.
હા
એટલે સીબીઆરટી લઈએ એટલે પાછું સીસી જેવું થાય, પાછી કોર્ટમાં ભરતી ટલે ચડે.
હા પણ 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 સાહેબ એ એ મુદ્દાને અત્યારે આપણે મૂકીએ, કારણ કે એમાં એમાં એવું છે સાહેબ કે એમને એવું કીધું છે કે સ્પષ્ટ જ નક્કી નથી કર્યું, બરાબર છે.
હા, આપણે મૂકી દઈએ અત્યારે. હા, નથી. હા
હાલો એ વાતને મૂકીએ. પણ સાહેબ બીજી એક તર્કસંગતતા મને આની અંદર દેખાય છે સાહેબ કે આજે પહેલી પરીક્ષા છે, બરાબર છે સાહેબ, પહેલી પરીક્ષાની અંદર ટોટલ અંદાજિત પંદર હજાર જેટલા ઉમેદવારો પાસ થાય, પાંચ ગણા ઉમેદવારોને પાસ કરવાના છે,
હા હમ હા, પાંચ ગણા કીધું. gpsc એ આપણે હાથ ગણા પાસ કરે, છ ગણા કરે છે.
છ ગણા પાસ કરે, બરાબર છે. તો એ લોકો પાંચ ગણા ઉમેદવારોને પાસ કરશે.
હમ
પાંચ ગણા ઉમેદવારોને સાહેબ જ્યારે પાસ કરવામાં આવે, બરાબર છે, ત્યારે ટોટલ મેન્સના પેપર ત્રણ પેપર થાય, બરાબર, એટલે ટોટલ પિસ્તાલીસ હજાર પેપર ડિસ્ક્રિપ્ટિવ ચેક કરવાના થાય સાહેબ.
હમ હા, હવે સાહેબ હમણાં gpsc ની ભરતીમાં આખો મુખ્ય પરીક્ષાનો ગોટાળો હતો, ઇન્ટરવ્યુમાં ગોટાળો હતો. તો હવે આ કેટલા પેપર તમે પારસભાઈ વાત કરી, પિસ્તાલીસ હજાર પેપર.
હા હવે સાહેબ આ પિસ્તાલીસ હજાર પેપર થાય, તમે સિમ્પલ વિચારો, એક પેપર ગુજરાતીનું, એક પેપર અંગ્રેજીનું અને એક પેપર જીએસનું, બરાબર?
હા, પેપર જીએસ નું. હા
હવે આ પિસ્તાલીસ હજાર પેપર ચેક કરવાના સાહેબ. ઓલી ઓએમઆર પદ્ધતિથી જ્યારે પેપર રિક્ષાઓ લેવાય તો એની અંદર મશીનો છે, બરાબર છે?
હા હા, સો ટકા
હવે આની અંદર પ્રેક્ટિકલી દરેક તજજ્ઞો પાસે આ પેપર ચેક કરાવવા પડે સાહેબ, બરાબર છે? અને દરેક વ્યક્તિને ન્યાય મળવો જોઈએ.
સો ટકા.
તો આ રીતેની તર્કસંગતતા થોડીક અહીંયાથી ઇનબેલેન્સ દેખાય છે સાહેબ.
હા, સો ટકા.
એટલે અમે તો અમારા લેવલથી જે આવેદનપત્રો આપવાના હતા, નિવેદનો કરવાના, હા
જય કરિયર ઓનલાઈન દ્વારા બધું જ કરવામાં આવેલું છે પારસભાઈ.
હા સાહેબ, હા
આપણા બધા વિદ્યાર્થીઓ, ઓફલાઈનના વિદ્યાર્થીઓ અને દોસ્તો ઓનલાઈનમાં પણ જેટલે કોર્સ લીધો છે અમારો નવ્વાણું રૂપિયાવાળો, એ બધાય વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને અમે તો એના બધાય થઈને આપણે બધું કરેલું છે ભાઈ, બરાબર?
હા હા સાહેબ, બરાબર છે. અને સાહેબ એ એટલા માટે જ આપણે આજે ખાલી વિડીયોના મારફતથી સાહેબ છે ને એ કહેવાય કે ભાઈ આમાં એટલી બધી તર્કસંગતતા, તમે પણ માની લો કે આજે જાહેરાત છે, બરાબર છે, એના રિલેટેડ જો અરજીઓ કરવાની હોય તો તમે કરો, મુખ્યમંત્રીશ્રીને પણ જાણ કરો, બરાબર છે, ખબર પડે.
હા હા, તર્કસંગતતા. હમ હા હા હા, ખબર પડે, એને ખ્યાલ આવે.
હા
નહીં, એ એની દ્રષ્ટિએ સરકાર તો જોરદાર કામ કરી જ રહી છે પારસભાઈ, આમાં એનો તો પ્રશ્ન જ નથી.
હા સાહેબ, હા હા
સરકાર તો એમ જ કહે કે અમે ભરતી કરવા માંગીએ, પણ આમાં અમુક અધિકારીઓના લીધે આ બધું થાય છે.
હા
હવે મુખ્યમંત્રી સુધી આ પહોંચે વાત તો મુખ્યમંત્રી ડાયરેક્ટ કહે અને રિવાઇઝ થઈ જાય.
હા, બરાબર છે સાહેબ. એટલે સાહેબ જે કાંઈ નિર્ણયો આવે તો એ સારા હિતમાં આવે એ હેતુથી અમે આખો આ વિડીયો હું બનાવેલો છે, બરાબર છે?
હા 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 હા, જય કરિયર ઓનલાઈન દ્વારા એક સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે ભાઈ વિદ્યાર્થીને લઈ અને આ વિસંગતતાઓ છે તો એ દૂર થાય, અને સરકાર શ્રીને વિનંતી છે કે ભાઈ આમાં ચેન્જીસ કરો, અને ગૌણ સેવા પસંદગી મંડળને પણ વિનંતી છે સાહેબ, સો ટકા.
અને હા હા સાહેબ, બરાબર છે. એટલે ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષશ્રી એ કંઈક એવું નિવેદન આપેલું છે, મેં સાહેબ કાંઈક સાંભળ્યું છે, મારી પાસે ફાઇનલ વાત નથી, બરાબર છે, કે ભાઈ આમને દસ વર્ષ પછી તો ગ્રેડ પે મળવાનો છે ને.
હા હા હા
જો સાહેબ એ વાત કેટલા અંશે વ્યાજબી છે સાહેબ, બરાબર છે?
હા, દસ વર્ષ પછી ગ્રેડ પે મળવાનો એટલે
આજનું આજની પરિસ્થિતિ શું છે સાહેબ એમ સમજો તમે, બરાબર છે,
હા, હવે કાલ કોણ જ હોય છે ભાઈ, કાલ કોણ જ હોય છે?
બરાબર છે.
હા
એટલે સાહેબ આ મુદ્દા ઉપર તમે પણ, અમે તો છીએ જ સાહેબ તમારી ભેગું, દરેક વિદ્યાર્થી ભેગું.
હા, તમારી પડખે હંમેશા માટે જય કરિયર ઓનલાઈન તમારી પડખે છે. I am always with you, I am always with you. અમે તો, હું તો છું, પારસભાઈ છે, પણ જય કરિયર ઓનલાઈનની આખી સંપૂર્ણ ટીમ તમારી ભેગી છે.
હા સાહેબ,
દેખો, આમાં તમને શું લાગે છે, તમે તમારું મંતવ્ય છે ને એ કમેન્ટ બોક્સની અંદર જણાવો ભાઈ, બરાબર?
કોમેન્ટ બોક્સમાં જણાવજો, બરાબર છે?
આપણે ફરીથી પાછા નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.
ત્યાં સુધી જય હિન્દ.